હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ એમજીવીસીએલ જે રેસકોર્સ ખાતે હવે પહોંચી આવ્યા છે અને અહીંયા જે વિદ્યાર્થીઓ છે, જે જુનિયર એન્જિનિયરો છે, તેઓ અહીંયા વિદ્યાર્થીઓ જે પોતાની માંગણીઓને લઈને અહીંયા પહોંચી આવ્યા છે. સાથે જ યુવરાજસિંહ જે વિદ્યાર્થી નેતા છે તેઓ પણ અહીંયા આવ્યા છે કે જે તેઓની અલગ અલગ જે માંગો છે તેને લઈને તેઓ દ્વારા અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પણ ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા જે અમને જણાવવામાં આવ્યું છે કે તેઓની માંગ છે તેઓ અંદર સુધી પહોંચી નથી ને તેઓને મળવા દેવામાં નથી આવ્યા. ત્યારે આપને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ છે તેમની સાથે પણ વાત કરીશું અને જે આખી સમગ્ર ઘટના છે શું તેનો પણ આપણે ચિતાર મેળવવાનો પ્રયાસ કરીશું. જી, તમે અહીંયા આવ્યા છો, શું દિક્કત થઈ રહી છે?
ખાસ કરીને અત્યારે જે જુનિયર એન્જિનિયરની ભરતી જે બહાર પાડવામાં હતી, ક્લાસ 2ની જે ભરતી હતી, એ ક્લાસ 2ની ભરતીમાં 19,000 જેટલા કેન્ડિડેટોએ ફોર્મ ભર્યા હતા, 12,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને એમાં જે પ્રિલિમિનરી પરીક્ષા હોય એ પ્રિલિમિનરી પરીક્ષામાં જે નિયમોની વિસંગતતાઓ હતી એ નિયમોની વિસંગતતાઓને લઈને અધિકારીને મળવા માટે ઉપસ્થિત હતા. એ નિયમોમાં ક્યાંક ને ક્યાંક નિયમોના ઉલ્લંઘનને કારણે આ જે વિદ્યાર્થીઓ જે લાયક છે, જે હકદાર છે, એ વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષા આપવાથી વંચિત રહ્યા છે. એટલે એ વિદ્યાર્થીઓ માટે અમે આજે માંગણી લઈને આવ્યા છીએ કે આ વિદ્યાર્થીઓને ન્યાય મળે. પરંતુ તમે જોઈ શકો છો કે જે આ જીયુવીએનએલનું જે અત્યારે જે તંત્ર છે એ તંત્ર તાનાશાહી કરી રહ્યું છે. અમને અંદર મળવા જવા દેવામાં પણ નથી આવતા. અમે આશા અપેક્ષા રાખતા હતા કે અમને જીયુવીએનએલના જે અધિકારીઓ છે અધિકારીઓ મળે અને જે અમારી શંકા છે, અમારું જે એનું શંકા છે એનું સમાધાન કરે, પરંતુ અધિકારીઓ ન મળી અને અમારી શંકાને ક્યાંક ને ક્યાંક વધારે જ ગેરી કરી રહ્યા છે. કેમ કે અધિકારીઓ છે ઉદ્ધતાભર્યું વર્તન કરી રહ્યા છે. અહીંયાના જે એચઆર છે જેટી રોય, એ જેટી રાય સાહેબ અત્યારે કહી શકાય કે અમારી સાથે ખુદ અમે વિદ્યાર્થી આગેવાન તરીકે વિદ્યાર્થીઓના મુદ્દા લઈને જ્યારે આવ્યા છીએ ત્યારે અમારી સાથે અને ઉદ્ધતાભર્યું વર્તન કર્યું છે, ગેરવર્તન કર્યું છે અને અમને એવું કહી દેવામાં આવ્યું કે તમને મળવા દેવા અમને તમારીથી નીકળો, તું અમને નિયમ શીખવાડીશ. એટલે આ પ્રકારની વાતચીત અમારી સાથે કરવામાં આવી છે. અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમે Gujarat ના નાગરિક છીએ, ભારત દેશના નાગરિક છીએ, અમે પણ ટેક્સ પેયર છીએ. અમારા ટેક્સના પૈસામાંથી તમે પગાર લ્યો છો તો તમે જવાબદારી નિભાવવા માટે પણ તમારે તૈયાર રહેવું છે, કારણ કે તમે તમારી એકાઉન્ટેબિલિટી ફિક્સ થઈ છે. આજે કોઈ પણ વ્યક્તિ આજે કોઈ મુદ્દો કે માંગણી લઈને આવે તો તમને જવાબ ન દો એટલું કેટલું યોગ્ય? એટલે ફરીથી કહીએ છીએ કે અમે આ માંગણી લઈને આવ્યા છીએ, જ્યાં સુધી અમારી માંગણી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે હજી સતત રજૂઆતો કરતા રહીશું.
એક તરફ તો વાતો એવી કરવામાં આવે છે કે યુવાનોને નોકરીની તકો આપીશું અને અહીંયા આવો છો ત્યારે ધક્કા ખાવા પડે છે.
યુવાનોને જો નોકરીની તક આપતા હોય તો 300 પદ માટે 18,000 કેન્ડિડેટ આવે કઈ રીતે? 18,000 કેન્ડિડેટ ક્લાસ 2 જુનિયર એન્જિનિયર એટલે કે હાઈલી ક્વોલિફાઈડ જે વ્યક્તિઓ છે, Gujarat ની જે અલગ અલગ કહી શકાય કે સંસ્થાઓમાંથી, યુનિવર્સિટીઓમાંથી નીકળેલા એન્જિનિયર છે આ બધા અહીંયા જે ઊભા છે, અને એન્જિનિયર જુનિયર એન્જિનિયર બનવા માગે છે. એટલે હાઈલી ક્વોલિફાઈડ 300 પદ માટે 1000 ફોર્મ ભરાય, 12,000 લોકો પરીક્ષા આપે અને એમાં પણ જે ખરેખર નોકરી આપવાની છે એટલા પદ છે એને જે અલગ અલગ આના જે કહી શકાય રિક્રુટમેન્ટ રૂલ્સ હોય એ રિક્રુટમેન્ટ રૂલ્સમાં એવું કહે છે કે અમે GSO 3નું અનુકરણ કરીશું, ફોલો કરીશું. પણ GSO 3માં સ્પષ્ટ આમાં નિયમ છે, આ GSO 3 છે, આ GSO 3 પ્રમાણે એને કહી શકાય કે 50 માર્ક જે જનરલના હોય ત્યાં સુધી લેવા અને એસસી એસટી ઓબીસીમાં 45 માર્ક હોય ત્યાં સુધી લેવા, તો હવે એને લેવામાં જ નથી આવતા. ખરેખર જો એને નિયમોનું અનુકરણ કરવું હોત તો એને અનુકરણ કરીને વિદ્યાર્થીઓને તક આપવી હતી અને આ તક આપવાથી કઈ વિદ્યાર્થીઓને નોકરી તો મળી જવાની નથી. હજી તો પ્રિલિમિનરી, પછી મેન્સ પરીક્ષા નથી, મેન્સ પરીક્ષા આપીને નોકરી મળવા નથી. એટલે વિદ્યાર્થીઓ સાથે હળહળતો અન્યાય છે અને એ બાબતે અમે લડવા માટે આવ્યા છીએ. આ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત છે, તમે એને પણ પૂછી શકો છો.
આજે તો તમે અહીંયા અંદર મળવા માટે ગયા હતા, મળવા નથી દીધા, તો હવે આગળ શું કરવું?
અત્યારે એક નાગરિક તરીકે અમે એટલા માટે અહીં આવ્યા હતા કે અમને એમ હતું કે Gujarat સરકાર બહુ પારદર્શી સરકાર છે, બહુ સંવેદનશીલ સરકાર છે અને કહેવા પૂરતા મુખ્યમંત્રી તો મૃદુ અને મક્કમ છે. જો મૃદુ અને મક્કમ જે મુખ્યમંત્રી હોય તો અમારી વાતને સાંભળે. આ 5 ડિસ્કોમ કંપનીઓ દ્વારા જો પરીક્ષા લેવામાં આવતી હોય, અમે એની રજૂઆત લઈને જો આવતા હોય ને એમને સાંભળતા ન હોય તો કાની મૃદુતા, કાની મક્કમતા? એટલે ક્યાંક ને ક્યાંક જોવા જતા ખાલી ફક્ત બેનરો ઉપર છે, વાસ્તવિકતા ઉપર, ધરાતલ ઉપર આ બધી જ બાબતો શૂન્ય છે.
જી, આપણી સાથે વિદ્યાર્થીઓ પણ છે, તેમની સાથે જ વાત કરી રહ્યા છે. શું કહેશો, તમે અહીંયા મળવા પહોંચ્યા હતા અને તમને મળવા નથી દીધા?
સર, અત્યારે અમે એપોઇન્ટમેન્ટ લેવા ગયા પણ અમને એપોઇન્ટમેન્ટ નથી આપી. કે સર એવું કીધું છે કે નહીં, અત્યારે તમને નહીં મળવા મળે એમ.
જી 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 શું માંગો લઈને તમે?
સર, અમે માગો એવી લઈને કે અમને એક્ઝામ 2 ટાયર 2 જે આવે છે, જે પ્રી ક્વોલિફાય કરીને મેન્સ ઉપર આવે છે, તમને મેન્સ એક્ઝામમાં બેસવા દો એમ. પણ મેન્સ એક્ઝામ બેસવા નથી દેતા અમને. અમને પહેલાં જ અનક્વોલિફાય કરી નાખવામાં આવે છે. અમે જે 45 પ્લસનો રેશિયો છે એ અમે ક્વોલિફાય કરી લીધો છે બધા સ્ટુડન્ટે. એવા 2000 સ્ટુડન્ટ છે કે જેમણે 45 પ્લસ 50નો રેશિયો ક્વોલિફાય કર્યો છે, તેમ છતાં અમને એક્ઝામ દેવામાં નથી આવી રહી.
અચ્છા, તો અત્યારે તમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છો, તમારા સાથે મિસબિહેવ પણ કરવામાં આવ્યું છે?
જી નહીં, અમને મળવા જ નથી દેવામાં આવ્યા. અમે બેઠીને રજૂઆત કરવા માંગીએ છીએ કે સાહેબ, અમારો ટોપિક સાંભળો, અમે આ રીતે રજૂઆત કરવા આવ્યા, પણ સાંભળવા માટે કોઈ તૈયાર નથી અત્યારે.
અચ્છા, તો હવે આગળની કેવી રણનીતિ રહેશે?
હવે આગળની તો અમે વિચારીએ કે હવે સર મળવા માંગે છે કે અત્યારે 3 વાગ્યાનો ટાઈમ છે, શાયદ મળે તો કઈ રીતનું અમારો ટોપિક છે એ સાંભળે કે ના સાંભળે એમ.
જી દર્શક મિત્રો, આ જે જુનિયર જે વિદ્યાર્થીઓ છે, જે એન્જિનિયર છે, તેઓ દ્વારા જે અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક તેમની રજૂઆત નથી સાંભળવામાં આવતી. તે આપણે અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. તમે પણ અહીંયા આવ્યા છો, શું કહેશો?
હા સર, અમે અરજી રજૂઆત કરવા માટે આવ્યા હતા. આમાં છે રૂલ કે જે રૂલ્સ છે એ રૂલ્સ પ્રોપર ફોલો કરતા નથી. તો અમે રૂલ્સ એમને કહીએ છીએ કે આ રૂલ્સ તમે ફોલો કરો. જેમને એક્ઝામ લેવા માટેનો રૂલ્સ પ્રોપર છે એ ઇન્ટરવ્યૂ માટેનો છે, નહીં કે સેકન્ડ ટાયર માટે. તો એ અમે એમ કહીએ છીએ કે તમે જે પ્રોપર રૂલ્સ છે એ પ્રમાણે ભરતી કરો.
જી,
અમારી જસ્ટ એટલી માગણી છે.
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ તમારે
ટોટલ અમે 2000 વિદ્યાર્થીઓ છીએ, પણ અમે જસ્ટ અરજી એમને મળવા માટે આટલા 3-4 જણા આવ્યા છે. અત્યારે જુનિયર એન્જિનિયરની છે, 5000 ડિસ્કોમ છે, એમાં છે.
શામાં ભરતી થવાની માંગ વાત? જી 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 શું કહેશો, તમે પણ અહીંયા આવ્યા છો?
મારું એવું કહેવાનું છે કે અધર એક્ઝામ છે, ધારો કે UPSC, GPSC, other SSC board, બધા મેન્સ એલિજિબલ માટે 15 ગણા બોલાવે છે અને અમને ખાલી એક્ઝામ 5 ગણા જ બોલાવવાની આપેલી છે.
એટલે અમે એવી માંગણી કરીએ છીએ કે 1થી 15 ગણા બોલાવવામાં આવે એક્ઝામ, 15 ગણા.
જી, યુવરાજસિંહ જાડેજા છે, તેમની પાસે ફરીવાર જઈશું આપણે, તેમની સાથે જ વાત કરીશું. ત્યાર સુધી આવો વિદ્યાર્થીઓને પોતાના હક માટે લડવું પડશે.
અત્યારે જે જીયુવીએનએલ છે ને મનમાની કરી રહી છે, દાદાગીરી કરી રહી છે. આ જીયુવીએનએલે અમે આ જ રસ્તા ઉપર તમે જે જોઈ શકો છો, આ જ રોડ ઉપર સુઈ અને જેટકોના જે કર્મચારી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હતા એને ન્યાય અપાયો હતો. આવનાર દિવસોમાં અમે એ જ કહીએ છીએ કે આ જુનિયર એન્જિનિયર છે જે હાઈલી ક્વોલિફાઈડ છે, જેની પાસે સંપૂર્ણ જ્ઞાન છે, એન્જિનિયરિંગનું બધું જ જ્ઞાન છે, હવે એ લોકોને અત્યારે નોકરીથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. એટલે આવનાર દિવસની અંદર અમારે જો જીયુવીએનએલના ધરણા કરવા પડે, જીયુવીએનએલનો ઘેરાવો કરવો પડે, અમને અંદર જવા દેવામાં તો આવતા નથી. અમે અંદર જવા માંગતા હતા, અધિકારીઓ સાથે ચર્ચા કરવા માંગતા હતા, પણ અધિકારી છે કે જે એમ પોતાને રાજા સમજે છે કે અમે રાજા છીએ તમે એમને મળી ન શકો, તમે તમારી પ્રજા છે, એટલે પગે કુચડવાની વાત કરે છે અને એવી વર્તન કરે છે કે તમે અમને ભાઈ શા માટે મળો, તું અમને શીખવાડીશ નિયમ કોને કહેવાય, તારે તને અમને અમારે તને પૂછવાનું તું કોણ છો તો હું કે આ નિયમો કઈ રીતે તમારે બનાવવાના. અમે કહીએ છીએ તો જો તમે નિયમ અંતર્ગત ભરતી કરી હોય તો અમારી સાથે બેસીને એની ચર્ચા કરો, કારણ કે નિયમોમાં એ લોકો ખોટા છે.
તો શું માનો છો કે જ્યાં ડિગ્રી લીધા પછી પણ આવી રીતના જો તકલીફ થતી હોય તો ડિગ્રી લેવાનો કોઈ મતલબ ખરો?
અત્યારે Gujarat ની અંદર ઘણી બધી બાબતોમાં જો ડિગ્રીઓની બાબત હોય તો ડિગ્રીઓમાં પણ આપણે જાણીએ છીએ કે જે યુનિવર્સિટીઓ છે, જે નેતાઓના ચમચાઓની, એના ચાટુકારિતા કરનારોની આ યુનિવર્સિટીઓ છે, આ યુનિવર્સિટીની ડિગ્રીઓ વેચાય છે. એટલે ડિગ્રીઓ જે વેચાય છે એને કારણે ક્યાંક ને ક્યાંક પછી આ જેવી સંસ્થાઓ જે અત્યારે નોકરી આપે છે એ પણ પૈસાથી જ નોકરી આપે છે, કારણ કે જે વ્યક્તિ ડિગ્રી ખરીદે પછી નોકરી ખરીદે છે. એટલે આ પ્રકારની વિસંગતતાઓ Gujarat ની અંદર ઘણી બધી છે. એટલે અમે સ્પષ્ટ કહીએ છીએ કે આનું નિરાકરણ આવવું જોઈએ. અને ડિગ્રી ધારકો ખાલી 18,000 નથી, ડિગ્રી ધારકો તો દર વર્ષે એટલા પાસ થાય છે, પરંતુ જે ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા રહે ને, જે યુપીએસસી નથી રાખતી ને એવા ક્વોલિફિકેશન, યુપીએસસી શું કરે છે ખબર છે? એની ગ્રેજ્યુએટ જે લોકો એને પરીક્ષા આપવા દેવામાં આવે છે. અહીંયા તો કે ભાઈ મિનિમમ તમારે 50% જોશે, મિનિમમ તમારે 55% જોશે તો જ તમે પરીક્ષા આપી શકો, બાકી પરીક્ષા ન આપી શકો. એટલે આ ઘણી બધી વિસંગતતાઓ છે, એને કારણે અત્યારે ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ છે ભોગવી રહ્યા છે અને ડિગ્રી ધારકો છે એ ભોગવી રહ્યા છે.
જી યુવરાજસિંહ, તમે પણ જ્યારે પણ વિદ્યાર્થીઓને જ્યારે પણ મોટી સમસ્યા હોય છે ત્યારે તમે અડીખમ ઊભા રહો છો, આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે કેટલું એ રહેશે?
અમારી સંપૂર્ણ રીતે તૈયારી છે. જે લોકો જે ભાષામાં સમજે અમે એની ભાષામાં જવાબ આપીશું. જો અધિકારીઓ ઉકારે તુકારે અને મન ફાવે એમ બેદરકારીપૂર્વક વર્તન કરીને જેમ ફાવે એમ બોલે છે તો અમને એ ભાષામાં જવાબ દેતા આવડે છે, પરંતુ એ અમારા વડીલ છે, અમે મર્યાદા રાખીએ છીએ, પરંતુ એ અમારી મર્યાદા છે, એ અમારી મજબૂરી નથી. એટલે મહેરબાની કરીને અધિકારીને તમારા માધ્યમથી જેટી રોયને પણ કહેવા માંગીએ છીએ કે અમારી મર્યાદાને તમે મજબૂરી ન સમજતા, બાકી તમે પણ ઘર પરિવાર લઈને બેઠા છો, અમને પણ ઘણું બધું કહેતા આવડે છે. તમે જે શબ્દો વાપરી શકો છો એ શબ્દો અમે પણ વાપરી શકીએ છીએ, પરંતુ અમારા સંસ્કાર અમને રોકી રહ્યા છે. એટલે એ જેટી રોય તમને પણ કહીએ છીએ કે તમે પણ માપમાં રહેજો, બાકી માપમાં રાખતા અમને પણ આવડે છે. અમે જ્યાં સુધી સીમિત દાયરામાં છીએ ત્યાં સુધી તમે પણ સીમિત દાયરામાં રહો તો સારી વાત છે.
છેલ્લો પ્રશ્ન કરું છું તમને કે જે વિદ્યાર્થીઓના હિત માટે જે તમે લડત આપી રહ્યા છો, કેવી રીતના હવે આગળની રણનીતિ રહેશે?
હવે જો પહેલી વહેલું આવેદન, નિવેદન અને રજૂઆત આ માધ્યમથી અમે આગળ વધતા હોય છે. આવેદન, નિવેદન અને રજૂઆતમાં જો નથી સમજતા તો અમારી પાસે બે રસ્તાઓ છે. એક રસ્તો અમે કોર્ટનો આધાર પણ જઈ શકીએ છીએ. બીજો રસ્તો જે અમારી પાસે છે કે એની સાથે સાથે અમે આવનાર દિવસોમાં જે અહીંયા ધરણા પ્રદર્શન કરીને ભૂતકાળમાં જે રીતે આંદોલન કર્યા છે, ભૂતકાળની અંદર અમે જે રીતે ધરણા પ્રદર્શન કર્યા છે, એ જ રીતે આગળના દિવસોમાં અમે ધરણા પ્રદર્શન પણ કરવા પડશે, તો અમારી તૈયારી છે.
જી દર્શક મિત્રો, આ હતા યુવરાજસિંહ જાડેજા, જે વિદ્યાર્થીઓના નેતા. તેઓ દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે કે આગળ જે રીતના તેઓ દ્વારા જે વિદ્યાર્થીઓને ન્યાય માટે કંઈ પણ કરવાનું થશે તો તેઓ કરવા માટે તૈયાર છે. અને અત્યારે હાલ અહીંયા આમ આદમી પાર્ટીના વિરેન રામી પણ ઉપસ્થિત છે અને તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો, જે વિદ્યાર્થીઓ અહીંયા પોતાની માંગ લઈને આવ્યા હતા, મળવા નથી દેવામાં આવ્યા?
Gujarat ની અંદર જુનિયર એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની જે ભરતી હતી, એ ભરતીની અંદર કંઈક ને કંઈક ગેરરીતિ થઈ હતી. વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો હતો. વિદ્યાર્થીઓ ખાલી માત્ર ને માત્ર એના મેનેજમેન્ટને, એચઆરના હેડને મળવા માટે આવ્યા હતા. એમની વિસંગતતા હતી. જે ભરતીની અંદર જે નિયમો છે એનું ઉલ્લંઘન થયું હતું. આ વિદ્યાર્થીઓ સાથે કંઈક ને કંઈક અન્યાય થયો હતો. આ બાબતની રજૂઆત લઈને જ્યારે અમે લોકો અંદર મળવા ગયા ત્યારે એચઆરના જે હેડ હતા જેટી રાવ કરીને, જેણે ખૂબ ઉર્ધ્વતાભર્યું ટેલિફોનિક વાત કરી હતી કે જાણે આ Gujarat જે છે એ પોતે જાતે ચલાવતા હોય, જેટલો પાવર જે બતાવ્યો હતો એ પાવર ખરેખર આ લોકશાહીની અંદર ન ચાલે. કારણ કે તમને જે પગાર મળે છે ને સાહેબ, એ અમારા ટેક્સના પૈસાથી મળે છે અને તમે જે રીતે વર્તન કરો છો એ કોઈ સંજોગોમાં ના ચાલી. લે આ વિદ્યાર્થીઓ ગામડેથી દૂર દૂરથી, કારણ કે દરેક મા બાપ પોતાના દીકરાને પેટે પાટા બાંધીને ભણાવતો હોય છે. આજે તમે જુઓ, એક વિદ્યાર્થી મને મળવા આવ્યો અને મને કીધું કે સાહેબ, 3 વર્ષથી મેં આ પરીક્ષાની રાહ જોઈ હતી, પરીક્ષા માટે મહેનત કરી છે, પરંતુ આ મહેનત પર આજે પાણી ફરી વળ્યું છે. એ ખૂબ બિચારો અપસેટ છે. અમે એને હિંમત અને ધીરજ આપી છે કે ભાઈ, ચિંતા ના કરીશ, અમે તારી સાથે છે. આ માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં છે. એ વિદ્યાર્થીઓની મુશ્કેલી સમજવા માટે જ્યારે વાત થઈ હોય ત્યારે અધિકારીનું આ ઉર્ધ્વતાભર્યું વર્તન એ ખૂબ અમારા માટે દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને અમે કહીએ છીએ કે આ વર્તન કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવામાં આવે.
જી દર્શક મિત્રો, આ હતા વિરેન રાબી અને જે અહીંયા વિદ્યાર્થીઓ છે જે પોતાની માંગો લઈને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ તેઓ કહી રહ્યા છે કે અમને મળવા નથી દેવામાં આવ્યો. એક તરફ ભણાવે છે, પણ ભણાવ્યા બાદ જે રીતના જે જુનિયર ક્લાસના જે અહીંયા વિદ્યાર્થીઓ આવ્યા છે, પોતાની સાથે ડિગ્રી છે, તેમ છતાં તેઓ નોકરીથી વંચિત રહી રહ્યા છે. જેને લઈને યુવરાજસિંહ જાડેજા પણ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ દ્વારા પણ જે અહીંયા કહેવામાં આવ્યું છે કે જો આ વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.